રાયડી ગામે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ત્રિદિવસીય મહોત્સવમાં ગામના દરેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. જામકંડોરણા તાલુકાના રાયડી ગામે નવનિર્મિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આનંદ, ઉમંગ અને ભાવથી ઉજવાયો. આ મહોત્સવ પ્રસંગે પ્રથમ દિવસે વાજતે ગાજતે નગરયાત્રા નીકળી, જેમાં સમસ્ત ગામના વિશાળ સંખ્યામાં લોકો જોડાયા. યજ્ઞમાં સદાશિવ પૂજન તથા સ્થાપિત દેવતા પૂજન ભૂદેવો દ્વારા કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રી રામેશ્વર મહાદેવ તેમજ પાર્વતીજી, ગણપતિ દાદા, ગંગાજી, નંદી ભગવાન સહિતના દેવોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મંદિરના મુખ્ય દાતા અને મુખ્ય યજમાન રમેશ વલ્લભભાઈ ગજેરા પરિવારે હાજરી આપી હતી. આ પ્રસંગે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર લલિત રાદડિયા, જિલ્લા દૂધ સંઘના ચેરમેન ગોરધન ધામેલિયા, ગોવિંદ રાણપરિયા, હરસુખ પાનસુરિયા, ચંદુભા ચૌહાણ સહિતના અનેક આગેવાનો તેમજ ગામના દરેક લોકોએ હાજરી આપી હતી અને આ અનેરા મહોત્સવમાં મહાદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહોત્સવને દીપાવવા રાયડી ગામના યુવાનો તેમજ કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.